નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરીને વીમા જે પશુધન વીમા સહાય યોજના છે એમાં કેવી રીતે લાભ લઈ શકશો. તો તમારે સૌપ્રથમ આઈ ખેડૂત પોર્ટલ સર્ચ કરવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં જઈને અને પછી તેને ઓપન કરી લેવાનું છે. તેને ઓપન કરશો એટલે તમારી સામે અહીંયા યોજનાઓ ઉપર અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. યોજનાઓ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવશે. એમાં પશુપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવું પશુપાલન યોજનાનું આવું આવી જશે. કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર સરકાર દ્વારા આ સહાય છે. તો વાત કરીએ કેન્દ્ર સરકાર, આ ઘટકનું નામ છે કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત Risk Management and Insurance યોજના, પશુધન વીમા સહાય યોજના. ટૂંકમાં વાત કરીએ તો પશુધન વીમા સહાય યોજના છે. રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ 100 રૂપિયા ચૂકવવાના રહેશે. એક પશુએ 100 રૂપિયા ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. પશુપાલક દીઠ વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે. ખેડૂત મિત્રો, તમે વધુમાં વધુ 10 જે પશુઓ હોય એમના ઉપર તમે વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે. આજીવન એક જ વખત તમે અરજી કરી શકશો. ખેડૂત મિત્રો, આ મર્યાદા છે, આજીવન એક જ વખત તમે અરજી કરી શકો છો. તારીખ 1/1/2025થી 28/2/2025 સુધી આ ચાલુ રહેશે. તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો 7/12/8 અ, આધાર કાર્ડની નકલ, અહીંયા નથી લખેલી પણ આપણે કહી દઈએ, 7/12/8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની ઝેરોક્ષ, પછી મોબાઈલ નંબર અને રેશન કાર્ડ ફરજિયાત નથી. સરકાર માન્ય ફોટાવાળા ઓળખપત્રની નકલ, આ બધું જ વસ્તુ તમારે જોઈશે જે ડોક્યુમેન્ટ છે. તો ચાલો હવે આપણે અરજી કેવી રીતે કરવી ત્યાં ક્લિક કરીએ. તો અરજી કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક ફોર્મ ફિલઅપ કરવાનું આવશે. તો અમારે પેલું નીચે આવી જવાનું છે. અને જો તમે અહીંયાથી વાત કરીએ, જો અરજી પહેલાં કરેલી હોય કોઈ બી ઘટકમાં તો હા કરવાનું છે અને ના કરેલું હોય તો ના કરવાનું છે. આપણે ના કરી દઈએ અને આગળ વધવા ક્લિક કરીએ, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો નવી અરજી કરવા ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે.
ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો, તમારી સામે એક આ વિગત ભરવાનું ફોર્મ આવી જશે. એમાં નામ, જે ખેડૂતનું નામ હોય, પિતાનું નામ એટલે કે ખેડૂતના પિતાનું નામ, અટક, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ નંબર, જાતિ, લિંગ, લિંગ એટલે કે પુરુષ કે સ્ત્રી જે પણ હોય, ખેડૂતનું નામ આપણે આગળ બતાવ્યું એમાં જ અહીંયા લિંગ એટલે કે પુરુષ કે સ્ત્રી, પછી અહીંયા જાતિ, મોબાઈલ નંબર, ઈમેલની કોઈ જરૂર નથી, તો તમારે નાખવું હોય નાખી શકો છો. દિવ્યાંગ છો કે એમ, તો દિવ્યાંગ હોય તો હા કરવાનું છે અને ના હોય, ખેડૂત દિવ્યાંગ ના હોય તો ના કરવાનું છે. આધાર નંબર, અરજદાર પાસે ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા એટલે કે તમારી પાસે કેટલા પ્રાણી એટલે કે પશુઓ છે એમની સંખ્યા લખવાની છે. એવી રીતે ભેંસ હોય તો ભેંસની પણ સંખ્યા લખવાની છે. પછી અહીંયા વીમા સહાય યોજના હેઠળ આવરવાના યોગ ગાય વર્ગના પ્રાણીઓની સહાય એ લખી દેવાનું છે. અહીંયાથી આ બધું ભરીને લાભાર્થી કેટેગરી પસંદ કરો ત્યાં ક્લિક કરવાનું છે. એપીએલ બીપીએલ જે હોય એ તમારે પસંદ કરી લેવાનું છે. રેશન કાર્ડ નંબર નાખીને સર્ચ ઉપર દબાવશો એટલે ખેડૂતનું નામ આવી જશે. અને પછી અહીંયા 3269 જે આપણે કેપ્ચા કોડ છે, એવી રીતે તમારે પણ કેપ્ચા કોડ હશે એને નાખીને અરજી સેવ કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો, તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવી જશે. તો તમારે અહીંયાથી, એક જ મિનિટ ખેડૂત મિત્રો, અહીંયાથી અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. અરજી નંબર દાખલ કરો અને જમીનનો ખાતા નંબર નાખવાનો છે અને રેશન કાર્ડ, જો જમીનનો ખાતા નંબર ન નાખવો હોય તો અથવામાં રેશન કાર્ડ નંબર પણ નાખી શકો છો અને કેપ્ચા કોડ નાખીને સર્ચ ઉપર દબાવશો એટલે તમારી આ અરજી ભરાઈ જશે. અને આવી રીતે તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. એકદમ સરળ રીતે તમને સમજાવ્યું છે, તો તમને ખૂબ જ વિડીયો ઉપયોગી થયો છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.